એ અશ્વિનભાઈ આ ડમ ડમ મિક્સ કરી રહ્યા.
Full safety, mask, gloves, ટોપી. આ છે ડમડમ, આ જુઓ ડમડમ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે ડેટ થઈ ગઈ છે સોળ અને વાગ્યા છે સવારના અગિયાર અને આપણો વિડીયો અહીંથી ચાલુ થાય છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે જે ટ્રક આવશે એનામાં આપણે કલર કરશું, ડમડમ, જે રબર કોટ કહીએ, ડમડમ રબર કોટ કલર કરશું. તો જો બન્યા રહેજો વિડીયોમાં, કેવી કેવી રીતે કલર થાય છે, તો બન્યા રહેજો વિડીયો. તો ફ્રેન્ડ્સ, ગાડી તો ત્યાં કને પડી છે અને તે કલર લેવા ગયા છે, જે ગાડીના ડ્રાઈવર છે તે કલર લેવા ગયા છે. તો હું તમને બતાવું, ગાડી ત્યાં આપણે ભાઈના ગેરેજમાં પડી છે, તો બતાવું તમને. તો ફ્રેન્ડ્સ, આ છે ગાડી, તમે જોઈ શકો છો, એકદમ બધું કાઢી મૂક્યું છે, હાર્ડવેર ને બધું. તો કલર કરવો છે ડમડમ, જે રબર કોટ કહેવાય, રબર થઈ જાય એકદમ. આમાં ડમડમ કરવો છે આખામાં. આ છે ગાડી, ડ્રાઈવર ગયા છે કલર લેવા, પછી ત્યાં આપણા કને લાગશે. આ બધું કલર કરવું છે. આ તો થોડુંક કરેલું છે, પણ તો ઉપર કરવું છે. તો ફ્રેન્ડ્સ, તમે સામે જે ગાડી જો જોઈ રહ્યા છો તે આપણે કલર કરવાની છે ડમડમ. અને આ બોલેરો અત્યારે કરી છે વોશિંગ, અને ઉતારશું અને આ ગાડી આપણે ત્યાં ચડાવશું. અને કલર કલર આ આ આવી ગયો છે કલર, એ તમને હું બતાવીશ. પહેલે આ બોલેરો હું નીચે ઉતારી લઉં, પછી આ ગાડી ત્યાં ત્યાં કને લગાવી નાખું. તો ફ્રેન્ડ્સ, આ ગાડી આવી રહી છે આપણા કને કલર કરવા માટે, જે ડમડમ કહીએ, ડમડમ ચેચીસ કલર, બરોબર હે. બસ બસ બસ. તો કંઈક આવું છે, અંદરની સાઈડ કરવી છે બધી કલર.
ફ્રેન્ડ્સ, હવે આપણે કલર મિક્સ કરવા જઈ રહ્યા છીએ. તો કલર એટલો બધો હાર્ડ છે, તેના માટે આ ગ્લવ્સ અને મોઢા ઉપર આ માસ્ક અને માથે આ ટોપી. કેમ તો ફ્રેન્ડ્સ, આ બકેટમાં આપણે આ કલર મિક્સ કરશું. એક બાજુ આપણો કમ્પ્રેસર ચાલુ થઈ ગયો છે, એર કમ્પ્રેસર ચાલુ થઈ ગયું છે અને ભાઈ હવા મારે છે. જ્યાં જ્યાં રેતી કે નાના નાના કણ હોય એ બધું નીકળી જાય, તો હવા મારે છે ને આપણે કલર મિક્સ કરશું. પછી કેમ કલર કરું છું એ વિડીયો જોશો, તમને ખબર પડશે. તો ફ્રેન્ડ્સ, હાથમાં ગ્લવ્સ પહેરી નાખ્યા છે અને કલર કંઈક આવું છે, આ તમે જોઈ શકો છો. વીટીનું છે, વીટી ડમડમ. આ રબડ કોટ, મતલબ એકદમ પ્લાસ્ટિક જેવું રબડ થઈ જશે. આમ કલર આ સુકાઈ જશે એટલે રબડ થઈ જશે. તો આ આપણે આ ચેચીસમાં કરવાનું છે. તો હવે આ કલર કરીએ મિક્સ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કેટલો બધો ગાળો છે. કલર છે બ્લેક રબડ કોટ. હવે આ આપણે આ બકેટમાં નાખશું. એક લીટર છે. હવે આ આનો જે કલરનો જે ટર્પાઇન છે એ આપણે નાખશું અંદર. આ અંદર નાખશું. જે પણ બચ્યો હશે ને કલર એ બધું ગળી જશે ને પછી આપણે આમાં નાખી દઈશું આ વાળું. તો ફ્રેન્ડ્સ, આ છે ટર્પાઇન આનું કલરનું. તો આ આપણે અડધો લીટર નાખશું, અડધો લીટર આમાં નાખશું, પછી આને થોડુંક હલાવશું, જે કલર હશે એ ગળી જશે ને પછી આ વાળું બધું આમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ વાળું જે ટર્પાઇનનું પાણી છે એ આપણે આમાં કલરમાં મિક્સ કરી નાખ્યું છે. તો હવે આને થોડુંક હલાવશું, જે કલર હોય એ આ ટર્પાઇન ટર્પાઇનના જે પાણી છે, જે કેમિકલ, એમાં મિક્સ થઈ જાય, ગળી રહે. પછી આ આ વાળું પાણી આપણે આમાં બકેટમાં જે છે કલર એમાં મિક્સ કરી નાખશું. આ જો ગ્લવ્સ પણ પહેર્યા છે, કેમ કે બહુ હાર્ડ આવે છે આ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. હવે આ વાળું બધું આમાં નાખી દીધું છે. હવે આને મિલાવશું, પછી ડાયરેક્ટ સીધો લગાવવાનું, બસ થોડીક વાર મિક્સ કરવાનું, પછી લગાવવાનું થશે.
હા ભાઈ, હા ભાઈ, અશ્વિનભાઈ આ ડમ ડમ મિક્સ કરી રહ્યા.
ફૂલ સેફટી, માસ્ક, ગ્લવ્સ, ટોપી. આ છે ડમડમ, આ જુઓ ડમડમ.
ચાખવાનું છે.
ખતરનાક વસ્તુ છે બહુ.
આ મોય પર કેમ છે?
આ દીપકભાઈ,
તો તમે ભાઈ તમે ભાઈ જોઈ શકો છો, આ ભાઈને કામ અમે દીધું છે ડમડમ મારવા સારું. હવે આ ગાડી અમે બનાવશું, તમે જો, હું ને હિરણભાઈ બનાવશું. તમે જોઈ શકો છો, હમણાં ત્યાંથી છે એ આખી ઊભી કરશું વાર.
આ બીજા અશ્વિનભાઈ.
આ ભાઈ હેરાન થાય.
આ આગળથી બધી ખુલી ગઈ છે, આ બધું નવું આવશે હવે, અંદર પણ નવું આવશે.
હા, એ એ ઉતારી છે ભલે મેડમ.
એ ચાલુ છે અહીં. તો આ જુઓ અશ્વિનભાઈ, અશ્વિનભાઈનું કામ ચાલુ છે.
હા હા.
તો આ જુઓ.
એ બ્યો હાથ में નહીં તો
हेॾां गिनी त ही धार मुंहिंजा
હા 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 હા, એ દાર ગીની ગીનો.
पई रात मुंहिंजा रात में पूरी पई
હા હા, એ હા. કઈ ફોન આવી?
કાકા છે.
વાંધો નહીં, વાંધો નહીં. હા, ધનમાં આવે ને
હમ બાબુ ઘરો ગયો ને એકડો હે બાબુ હા ને એકડો
આવે. હા બાપા, હું ના છે ટરપાઈ એવા આવટે ઘણે ઘણે ચપ
હુર હુર
કમ યાર પંદર.
અને કેટલા રહેતો અને આંધળી ધાર રહેતી.
હે અંદર ઈ my તને તને શું કરે ऐसा હે ऐसा એની ખાતું એની એની એ દેખાતું નથી.
હા,
વિચારેલું આથી એમાં
એ તો કોઈ બાજુમાં રાખવું કામ તો કઈક કોઈ રેસું કઈક કીધું.
આઈ મેન એવી આઈ હિન में ઢોરી વઞે એતરો ઈ ખાસ ચપ में.
હા, વહી. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એક, બે ને ત્રણ, ત્રણ કલરના ડબ્બા અને ત્રણ આ એક, બે અને ત્રણ, આટલો કલર લાગ્યો હોય. હવે આ ચેચીસ તમે જો કેવી થઈ ગઈ, એકદમ રબડ કોટ, એકદમ આમ રબડ હે. આ જો નિશાન થઈ ગયો આંગળીનો, તો બધું અંદર બહાર એકદમ. મેન તો આ હોય, આ બે અહીંયા તો ફૂલ જ ગાંટો લગાડ્યો છે. આ અંદર અંદરવાળી સાઈડ પણ આ નથી કર્યો, આ વાળું જ નથી કર્યું. એ ડ્રાઈવર જે છે, જે ગાડીનો માલિક છે, એ ના પાડી કે એ ચાલશે, ખાલી ચેચીસ કરી દો ડમડમ. મતલબ આ હુકાઈ જશે ને એટલે આમ રબડ થઈ જશે. મારા ભાઈ કને આવી છે બનવા માટે. આ બધું નવું જ આવશે, સાઈડના પતરા, આગળનો સો, બધું નવું જ આવશે. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું બધું કામ થઈ થઈ ચૂક્યું છે. જે આપણો ગન હતો તે પણ આપણે ડીઝલથી કરી અને ટર્બાઇનથી કરી વોશ કરી નાખ્યો છે. અને થોડુંક મોઢું કારું લાગતું હશે, અમે હું કારો જ છું તો થોડુંક કારું લાગતું, કેમ કે એના બધું છીટા ઉડ્યા હશે ને મોઢા ઉપર. એમ તો માસ્ક પહેર્યો હતો, પણ એના થોડા થોડા તો હવામાં જે છીટા ઉડે એ થોડાક લાગ્યા હશે. આ છે ફ્રેન્ડ્સ ગન, આપણે આ ડીઝલથી વોશ કરી નાખ્યું છે એકદમ કમ્પ્લીટ. અને હવે આ જે કલર છે એ હવે ક્યાંક રાખી દઈશું, એ આપણે બંગાળમાં કામ આવશે. તો હવે આ ગાડી હજી અહીંયા જ છે, કેમ કે ડ્રાઈવર કહે કે આજ મારો ભાઈના વાડામાં એક ગાડી ઊભી છે તો એ નીકળશે એટલે આ ત્યાં લાગી જશે. તો ફ્રેન્ડ્સ, આપણા વિડીયોને બસ અહીં જ પૂરું કરીએ, કેમ કે વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો વિડીયો તમને પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરજો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ચેનલ. અને બસ આટલું જ કહેવાનું હતું.